મેં ટર્કિશ ઓપનમાં ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કર્યું હતું. ઉઝબેકિસ્તાનમાં પણ મેં ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરીને બે બ્રોન્ઝ મેડલ જીત્યા છે. તો અને આ મારું થર્ડ ઓપન ઇન્ટરનેશનલ છે. બહુ જ એક્સાઇટેડ છું. થર્ડ ટાઈમ ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવા જઈ રહી છું. હું મારો હંડ્રેડ પર્સન્ટ આપીશ. બહુ જ મહેનત કરી છે. સવારે મોર્નિંગ સેશન્સને સાત સાંજે પ્રેક્ટિસ હોય છે બે કલાકની, તો એ પ્રેક્ટિસ કરીને અમે ત્યાં પરફોર્મન્સ અમારું હંડ્રેડ પર્સન્ટ આપીશું. તો પ્રેક્ટિસ તો બહુ જ સારી થઈ છે.
પહેલાં પણ ઇન્ટરનેશનલ રમે છો, એનો અનુભવ કેટલો કામ લાગશે તમને?
બહાર બહુ જ ટફ ફાઇટ્સ હોય છે. જે ઇન્ટરનેશનલ પ્લેયર્સ હોય છે એ લોકોની સ્પીડ, સ્ટ્રેન્થ એ અહીંયા અમને લોકોને એ લોકોને કર લેવાની છે અને આ ઓપન ઇન્ટરનેશનલમાં ઇન્ટરનેશનલ પ્લેયર્સ સામે અમે ફાઇટ કરીને રમીશું.
Third Indian Open International Kickboxing ટુર્નામેન્ટનું આયોજન થનાર છે દિલ્હીમાં અને જેમાં સમગ્ર ગુજરાતથી વીસ પ્લેયર્સ એમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. પણ આ જે વીસ કિકબોક્સર્સ છે એમાં અગિયાર ગર્લ્સ છે અને નાઇન બોયઝ છે. તો ઘણી સારી વાત છે કે આજે મહિલા કિકબોક્સર્સ આમાં પાર્ટિસિપેટ કરી રહી છે મોટી સંખ્યામાં, બોયઝ કરતાં બી વધારે સંખ્યામાં, અને કુલ પંદરથી વધારે કન્ટ્રીઝ આમાં પાર્ટિસિપેટ કરવાની છે. તો આ એક ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ છે કે જ્યાં આપણા કિકબોક્સર્સને એક પ્લેટફોર્મ મળશે કે ઇન્ટરનેશનલ પ્લેયર્સ સાથે ફાઇટ કરીને એક પોતાને ડેવલપ કરવાનું, એમના પરફોર્મન્સને આગળ લઈ જવાનું. સો એવી રીતે છોકરાઓ ઘણા મહિનાઓથી આના માટે મહેનત કરી રહ્યા છે અને ઘણા એક્સાઇટેડ છે આ ટુર્નામેન્ટ રમવા માટે. અને એઝ અ કોચ અમે બી બહુ મહેનત કરી છે આના પાછળ અને આગળ એક સારા પ્રદર્શનની અને સારા મેડલ્સની અમે આશા રાખીએ છીએ.
मैं इतने टाइम से मैं वन एंड हाफ ईयर से खेल रही हूँ। मैं अभी खेलो इंडिया में भी गोल्ड मेडल जीता था और अभी मैं पहली बार इंटरनेशनल जा रही हूँ, दिल्ली में जो ऑर्गेनाइज हो रहा है, उसमें बहुत सारे पार्टिसिपेट है और मैं भी बहुत एक्साइटेड हूँ, जाके इंडिया को रिप्रेजेंट करेंगे हम लोग। और मैंने जैसे आगे परफॉर्म किया है, वैसे यहाँ पे भी परफॉर्म करके ट्राई करूँगी कि सबको प्राउड हो और गोल्ड मेडल जीत के आओ।
हाँ, कितनी प्रैक्टिस करते हो जिस तरह इंडिया को रिप्रेजेंट कर रहे हो?
अभी मेरी four to five hours practice है पर डे।
तो क्या एक्सपेक्टेशन है इस?
कि अच्छे से परफॉर्म करना है, मेडल लाना ही है।